દોસ્તો, આપણે આગળના ભાગમાં પણ ઘણી બધી ગુફાઓના દર્શન કર્યા, તો હજુ નીચે અઢળક ગુફાઓ છે, એ પણ આપણે જોવાની છે. વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. અને તમે જોઈ શકો છો અહીંનું આખું બધું આહલાદક વાતાવરણ. અને મારા પરમ મિત્રો ધીમે ધીમે નીચે જઈ રહ્યા છે. બધી ગુફાઓ જે છે એ મારે તમને દેખાડવી છે. સામે બધી બાજુથી એમ કહેવાય કે દ્રશ્યમાન થતું આ તળાજા નગર. તો અહીંયાથી આ પગથિયાઓ મારફતે આપણે ધીમે ધીમે નીચે ઉતરશું ભાઈ. અને ખાસ એ એક મિનિટ, આ બધું પકડવાની વ્યવસ્થા છે એટલે સારું છે. આવી બધી જગ્યાએ ખાસ ધ્યાન રાખવું આપણે દોસ્તો. અને અહીંયાથી તમે જુઓ ઉપર જૈન મંદિરના શિખરો આપણને દ્રશ્યમાન થાય છે. અહીંયાથી ખાસ ધ્યાન રાખવું દોસ્તો, એક તો ચોમાસું છે અને પગ લપસે તો પણ અત્યારે નુકસાન થવાની આશંકા. ઓહો, આવો અહીંયા પણ ગુફાઓ છે દોસ્તો, એ હું તમને દેખાડી દઉં, પછી આપણે આગળ જવું છે. ને એભલ મંડપ જે છે ખાસ, એને આપણે વ્યવસ્થિત રીતે તમને દેખાડવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો આ બધા પાણી ભરેલા, અને અહીંયા તો ચામાચીડિયા બોલી રહ્યા છે દોસ્તો. ઓહો હો, આ દ્રશ્યમાન થતો નજારો આખો. આવો આવો, અમારા મિત્ર એક ઉપર છે. અને દોસ્તો અહીંયાથી મારે તમને એભલ મંડપ દેખાડવા જવું છે, કદાચ આ બાજુ જ આવે છે. અતિ વિશાળ ગુફા, અહીંથી નીચેથી પાર્થભાઈ અને હિતેશભાઈ આખા આ એમ કહેવાય કે ડુંગરાળ આ તળેટીમાં સૌથી વિશાળ ગુફા હોય તો એ આ છે. ઓહો હો હો, એભલ મંડપની. <laughs> દોસ્તો આ દ્રશ્ય તમારે જોવું હોય ભાઈ તો આ જગ્યાએ ફરજિયાત આવવું પડે. આ તો આપણા જીવતરનો લાહવો છે. તમે જોઈ શકો છો સામેથી પાણી જઈ રહ્યું છે અને કુવાઓ મારફતે એ ટૂંકમાં એના મારફતે જે કૂવામાં આવી રહ્યું છે હું તમને દેખાડી દઉં. હવે મને એમ કહેવાય કે ઉતાવળ જાગી છે. હા હા હા, આ બધી જગ્યાએ તમે જુઓ સામે આપણને એભલ મંડપ દેખાઈ રહ્યો છે ભાઈ.
વાહ ભાઈ વાહ. ઓહો હો. એના પહેલાં આ બાજુ એક ગુફા છે, તમે જુઓ. પછી આપણે અહીંયા જઈએ. સૌથી મોટું આશ્ચર્ય હોય આ જગ્યાઓનું તો એ આ એભલ મંડપ અહીંયા છે, આપણે જોઈએ. <laughs> ઓહો દોસ્તો, આ દ્રશ્ય જોઈએ તો હૈયું ભરાઈ જાય મારા વાલા. આ જગ્યાએ તમારે આવવું પડે ફરજિયાત, જો તમે પ્રકૃતિ પ્રેમી હોય, તમે ઇતિહાસ પ્રેમી હોય, તમે આપણા પુરાતન વારસાને જો પ્રેમ કરતા હોય તો તમારે આ જગ્યાએ ફરજિયાત આવવું પડે. દોસ્તો, આ જગ્યાના અતિ વિશાળ કુવાઓ તમે જોઈ શકો છો, જે જળ સંગ્રહ પ્રણાલી, અને એના સિવાય તમે જોઈ શકો છો આખે આખો હું એભલ મંડપ આ જે છે હું તમને દેખાડીશ દોસ્તો. સદીઓ પહેલા એમ કહેવાય કે તળાજાના શાસક એવા વીર એભલજીવાળાએ અહીંયા એક સાથે 1600 કન્યાઓના સમૂહ લગ્ન કરાવેલા અને સમૂહ લગ્નની પ્રથા ચાલુ કરેલી. અને આ બધું વરસાદનું પાણી જે આવતું હોય ભાઈ, આમ જુઓ આ બધા કુવાઓ.
સાપ છે અહીંયા
સાપ છે ક્યાં છે?
જીરીઓની બાજુ, ઝરણાની બાજુ નાનો એવો
હા દોસ્તો, અહીંયા ઝરણાની બાજુમાં સાપ છે, જોઈ શકો છો દોસ્તો. એને આમાં ખૂબ મજા આવે, તમે જુઓ, કદાચ તમે જોઈ રહ્યા છો. અને આ એભલ મંડપમાં આ બધી દ્રશ્યમાન થતી બધી ગુફાઓ.
ઉપરથી ઝરણું લે ને
હા હા, ઉપરથી ઝરણું પણ દેખાડું છું મારા હિતેશભાઈ. હિતેશભાઈ તમે અહીંયા આવો. હિતેશભાઈ અમારા અતિ ઉત્સાહી થઈ ગયા, ઝરણાની પાસે જ ઊભા રહ્યો.
નહીં, ઝરણામાં એમાં શું છે, સાપને ડિસ્ટર્બ થશે.
અરે અરે અરે, નહીં નહીં નહીં, એમ નહીં, એ તો સાપ તો વાંધો નહીં. તમે શું કહેવા માંગો? આ જગ્યાએ તમે આવીને તમે શું જાણ્યું, શું જોયું? મને આ બાજુ આ બાજુ આ બાજુ શું કહેવા?
તમે જોઈ શકો છો કે આ પ્રકૃતિ જોવો તમે.
<laughs> સાપ તમે જુઓ દોસ્તો, આ ઝરણું. આ હા હા
તમે એક વસ્તુ જોઈ શકો છો કે આપણે અહીંયા કેટલી શાંતિ છે.
હા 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 હા
જો અહીંયા ઝરણું છે, હું અહીંયા ઊભો છું, અહીંયા સાપ છે, તો એને પણ એટલી શાંતિ લાગે છે.
હા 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 હા. રીલ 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 પાર્થભાઈ જલ્દી એક ક્લિપ લઈ લો અહીંથી સાપની. દોસ્તો તમે જોઈ શકો છો, અમારા પાર્થભાઈ પણ એમ કહેવાય કે મોબાઈલમાં મસ્ત વિડીયો લઈ રહ્યા છે.
પેલી સાઈડથી આવશો.
ફોન ન પડી જાય, જોઈજો. આખે આખું ઝરણું દેખાડો પાર્થભાઈ, ઝરણું દેખાડો અને સાપ પણ દેખાડો. એ ક્લિપ તમ તાર કન્ટિન્યુ રાખો.
પાર્થભાઈ લાવો અહીંયા, લાવો
આપો હિતેશભાઈને આપો.
અહીંયા, આપો મને, આપો ને
દોસ્તો એભલ મંડપમાં આવી આખે આખો કૂવો તમે જોઈ લો, પાણીનો છલોછલ ભરાઈ ગયો છે ભાઈ અત્યારે. અને અહીંયા પણ એક કૂવો અને એક સાપ અમને નાનકડો નજરે પડ્યો છે. એ મસ્ત ક્લિપ લઈ લો.
ઝૂમ કરજો.
ઓહો હો દોસ્તો, આ બધું આશ્ચર્ય છે, હું તમને દેખાડું. આહા, આ બધું એક જ પહાડ કાપી અને બનાવવામાં આવેલી આ બધી ગુફાઓ. દોસ્તો, આને અત્યારે એભલ મંડપ કહેવામાં આવે છે. એ કહેવાય ને કે બે વાળામાં કયો વડો, અરે શિરનો વાઢણ નાર કે પછી અમે હોપણ નાર વખાણીએ. દોસ્તો, તળાજા નગરીના અતિ પરાક્રમી, અતિ યશસ્વી એવા શાસક એવા વીર શ્રી એભલજી વાળાએ એમ કહેવાય કે આ જગ્યાએ એક સાથે 1600 કન્યાઓના સમૂહ લગ્ન કરાવી અને સમાજમાં સમૂહ લગ્નની પ્રથા જાણે શરૂ કરી હોય અને સમાજમાં એક ઉત્તમ શાસક તરીકેનો દાખલો બેસાડેલો. તો તમે જોઈ શકો છો. અને આખે આખો આ જે હોલ તમે જોઈ રહ્યા છો, આખે આખો આ ખંડ અતિ વિશાળ છે. અને તળાજામાં આવેલી બધી ગુફાઓ, એમાં સૌથી મોટી ગુફાઓ, જો સૌથી મોટું જો કોઈ સ્ટ્રક્ચર હોય તો એ આ છે. અને હું દોસ્તો, બારે ઘણી બધી ગરમી હતી, અત્યારે હું અહીંયા અંદર આવી ગયો, બરાબર છે. તો અંદર એટલી બધી ઠંડી છે, એટલી બધી શાંતિ છે. તમે જુઓ, આ મારા રૂવાડા તમે જોઈ રહ્યા છો દોસ્તો, મારા હાથના રૂવાડા જે છે ને ઠરડાઈને બેઠા થઈ ગયા દોસ્તો. એકદમ તડકામાંથી હું અહીંયા આવ્યો તો એકદમ અહીંયા ઠંડીનું વાતાવરણ છે. શિયાળો, ઉનાળો, ચોમાસું એમ કહેવાય કે અહીંયા સરસ મજાનું વાતાવરણ હોય છે. અને આપણે એમ કહેવાય કે આ જે જગ્યાએ આવ્યા છીએ, ભાઈ ભાઈ ઘટે નહીં કાંઈ એવી આ જબરદસ્ત જગ્યા. હા હા હા, એભલ મંડપ કંઈક સદીના ઇતિહાસને પોતાના કોઠાની માલિપા સંગ્રહીને બેઠેલી આ જગ્યા. દોસ્તો, હું ફરી ફરી અને આ વાત દોહરાવું છું કે તળાજા નગરી, તાલધ્વજ નગરી, એના મહાપરાક્રમી મહાયશસ્વી રાજા એવા શ્રી વીર એભલજી વાળાએ આ જગ્યાએ એક સાથે 1600 કન્યાઓના લગ્ન કરાવેલા એક સાથે, અને એ સમૂહ લગ્ન કરાવેલા, એનો દાખલો એમને બેસાડેલો મારા વાલા. એ તમે વિચાર તો કરો, એ જ્યારે લગ્ન લેવાતા હશે કન્યાઓના અને એ વખતે જે કયા ગીત ગવાતા છે, પણ અત્યારનું એકાદું લગ્ન ગીત હું તમને યાદ કરાવું. આ હા હા, અહીંયા આપણે આવી અને વીર એભલજીવાળાને જો યાદ ના કરીએ મારા વાલા, તો આપણે એમ કહેવાય કે અહીંયા આવ્યા નકામા. હા, એટલે લગ્ન ગીત અહીંયા લગ્ન કરાવેલા એક સાથે 1600 કન્યાઓના, એટલે એકાદું લગ્ન ગીત મને યાદ આવે છે. કોયલ બેઠી આંબલિયાની ડાળ, કોયલ બેઠી આંબલિયાની ડાળ, એ મારો મોરલિયો બેઠો રે ગઢને કાંગ રે માણારા.
એ હોશીલા વીરા, એ તમે કોયલ ને રે ઉડાડો આપણે દેશ. હોશીલા વીરા, એ તમે કોયલ ને રે ઉડાડો આપણે દેશ. અને કોયલ માગે ચૂડલાની જોડ, એ મારો મોરલિયો માગે રે લઢિયલ લાડડી માણા રાજ. હિતેશભાઈ, તો આપણે બહારથી આવ્યા, જોયું બહાર જે ગરમી હતી, અંદર આવ્યા તો ઠંડી કેવી છે?
એકદમ એકદમ ઠંડુ વાતાવરણ છે.
હા હા. અને મને ખાસ એ ઐતિહાસિક વાત વાગોળવાનું મન થાય હિતેશભાઈ, હું વારે વારે કહું છું કે તાલ ધ્વજ નગરી તળાજા નગરીના અતિ પરાક્રમી મહાપુરુષ એવા શ્રી વીર એભલજી વાળાએ અહીંયા એક સાથે 1600 કન્યાઓના સમૂહ લગ્ન કરાવી અને સમૂહ લગ્નની પ્રણાલીની શરૂઆત કરેલી હિતેશભાઈ, સદીઓ પહેલાં.
હા,
વાહ વાહ.
સાચી વાત છે.
અને આવો આપણે આગળ આટો મારો હિતેશભાઈ, પાર્થભાઈ. અને આ બધું તમે જુઓ, દિવાલો બધી ખવાઈ ગઈ છે, પણ જ્યારે જે તે સમયે એના વર્તમાન સમયમાં છે, તમે જુઓ તસે તસું બધું માપ લઈને જાણે બનાવ્યું હોય હિતેશભાઈ.
જી
આ બધી બેઠક વ્યવસ્થા રહી હશે ને?
હા, એવું અનુમાન આપણે મારી
કોતરી કોતરીને આનું કામકાજ કર્યું હોય ને આઝાદભાઈ, એવું લાગે.
હા, હજી આગળની આપણે ગુફાઓ જોશું, આપણને આશ્ચર્ય થાય ભાઈ કે આવું પણ ખરેખર.
એમાં એભલ વાળો, એટલે એભલવાળા માટે લોક સાહિત્ય શું કહે કે બહાર ઓટામાં બંધુઓ અણનમમાં 21, ભારે કરિયલ ભીસ, અપ્સરો પર એભલા, અપ્સરો પર એભલા.
હા હા હા, વાહ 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 વાહ.
ઈ લોક સાહિત્ય આપણું.
હા હા હા. દોસ્તો, અહીંયા આવીએ તો એ આપણી ઉર્જામાં વધારો થઈ જાય. અને અહીંયા એક નાનકડું દેવસ્થાનક છે દોસ્તો, ત્યાં પણ આપણે માથું નમાવીએ અને આગળ પણ આપણે જોવું છે. આખે આખું મેં તમને દેખાડ્યું ને બહારથી પણ હજુ તમને દેખાડું ભાઈ. ખરેખર હું અહીંયા જ્યારે પણ આવું એભલ મંડપ અહીંયા, ત્યારે હું દોસ્તો એકાદ બે લગ્ન ગીત ગાઉં છું, કેમ કે મને ખરેખર એ જે સમૂહ લગ્નની વાત યાદ આવે.
ખોડિયાર નાગબાઈ.
અહીંયા જય ખોડિયારમાં અને જય નાગબાઈમાં એવું લખ્યું છે ને, એવું જ કંઈક લખેલું આપણને દ્રશ્યમાન થાય છે દોસ્તો.
હા,
માતાજીના પણ આપણે દર્શન કરીએ. પ્રખોપા કરજે અમારી માવડી. 300 એ તલવારું ને 300 બંદૂકે જો, એવી જોટાળી બંધુ કે વીરો મારો પરણવાને હાલો જો. હે દોસ્તો, વરસાદનું આમ કહેવાય કે વાતાવરણ હતું, આજ નથી વરસાદ, અમે એટલે વિડીયો બનાવી રહ્યા છીએ વ્યવસ્થિત રીતે.
અને આગળ પણ હું તમને દેખાડું. આપણે બધી જગ્યાએ જોયું ભાઈ કે જે પ્રમાણે ગુફા હતી એ પ્રમાણે કૂવાઓ હતા જળ સંગ્રહ પ્રણાલી માટે. હિતેશભાઈ, અહીંયા સૌથી મોટો કૂવો છે અને સૌથી મોટો વિશાળ આ ખંડ પણ છે, બરાબર?
જી.
અને એના સિવાય આ ઉપર તમે જુઓ,
કોતરણી.
આ ઉપરની કોતરણી તમે જોશો ને ભાઈ તો મંત્રમુગ્ધ થઈ જવાય. આ હા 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 હા
ઝીણી ઝીણી સાજલિયું છે આઝાદભાઈ.
હા હા, વાહ ભાઈ વાહ. આ એભલ મંડપ દોસ્તો અને આ ગુફાઓ જે છે અતિ વિશાળ છે, એ પણ હું તમને દર્શન કરાવું. ત્યારબાદ ઉપરની પણ ઘણી બધી ગુફાઓ છે જે આપણે જોવાની છે. વાહ. એ જ કેડે કટારી અલબેલી લાડી અમે હાલાર શેર ગયા હતા. એવી કેડે કટારી હે અલબેલી લાડી અમે હાલાર શેર ગયા હતા. દોસ્તો, અહીંયાથી પણ હું તમને વિશેષપણે દેખાડી દઉં. આહા હા, હાલાર શેરના હાથી લઈને લાડી તારે મોલે.
મોટો માંડવડો હેરો પાવો ઝીણી સાજલિયું રે મેલાવો માણારાજ.
પેલો સાપ ક્યાં ગયો? સાપ ક્યાં વયો ગયો? આમ અંદર જતો રહ્યો. અહીંયા એક નાનકડું સાપનું બચ્ચું હતું દોસ્તો, એ પણ અમે તમને દેખાડ્યું. વાહ ભાઈ વાહ, જય હો વીરે વીરે ભલવાળા, તમારી જય હો. જ્યાં સુધી એમ કહેવાય કે આ પૃથ્વીનું અસ્તિત્વ હશે ત્યાં સુધી તમારી યશ કીર્તિ, તમારી ગાથા જે છે એ અવિરત ગવાતી રહેશે મારા વાલા. કોટી કોટી વંદન તમને.